પાદરામાં તંત્રના પાપે અગિયાર વર્ષના સોની નામના દીકરાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો ત્યારે આજે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પડિયાર નક સોનીના પરિવારને મળવા પહોંચ્યા હતા અને પરિવારને સાતવતના પાઠવી હતી જીવ ગુમાવનાર દીકરાના ઘરની થોડીક જ દૂર આ ઘટના બની હતી જ્યાં પણ તેઓએ નિરીક્ષણ કર્યું હતું અને તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો જસપાલસિંહ પડિયારે કહ્યું છે કે તંત્રના પાપે વારંવાર લોકોના જીવ જઈ રહ્યા છે જેની સામે સરકારે હવે પગલા લેવા જોઈએ સ્થાનિક તંત્ર જો પહેલેથી જ યોગ્ય કામગીરી કરી હોત તો આજે અગિયાર વર્ષના માસુમ દીકરાને આ દુનિયાને અલવિદા કહેવાનો વારો ન આવ્યો હોત સાથે સાથે તંત્રની કામગીરી સામે ગંભીર આક્ષેપ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પડિયારે કર્યા છે જે રીતે પાદરા નગરપાલિકા વિસ્તારમાં એક માસુમ નિર્દોષ બાળકે તંત્રના પાપે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ક્યાં સુધી સામાન્ય નિર્દોષ જનતાએ આ બધું વેઠવાનું કોના પાપે આ તંત્રના પાપે તંત્રની બેદરકારીના પાપે વારંવાર ત્યાંના રહીશો દ્વારા રજૂઆતો કરવામાં આવે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રજૂઆતો કરવામાં આવે નગરપાલિકામાં જઈ જઈ એને કહેવામાં આવે કે અમારે ત્યાં ગટર ઊભરાય છે ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જાય છે આજે એ શાળાએ જતો એ બાળક એ દસ વર્ષનો બાળક આજે ત્યાંથી નીકળ્યો એને ખબર નથી હતો એ વાતથી અને ત્યાં એ ઇલેક્ટ્રિકનો કરંટ પસરતો એ વાયર ત્યાં પાણીમાં પડ્યો હતો ને જેવો ત્યાંથી એ બાળક નીકળ્યો આજે એને પોતાનો જ બાળક એ નિર્દોષ એનો શું વાખતો જો એને તો શું જોયું આ દુનિયામાં એ માણસ આજે કોઈ પરિવારે પોતાનો વર્લ્ડ સમો ગુમાયો એનો ખુડદુપક એકનો એક બાળક આજે જીવ ગુમાવવાનો વારો આ તંત્રને પાપે આવ્યો કેમ એ નગરપાલિકા અજણ નથી વારંવાર રજૂઆતો કરવામાં આવતી હતી તેમ છતાં પણ આ આ બેદરકાર અધિકારીઓ આ તંત્રના પાપે આ બાળકનો જીવ ગયો છે આવા અધિકારીઓ સામે મારી રાજ્ય સરકારને અપીલ છે રાજ્ય સરકાર પણ સારામાં સારી ગ્રાન્ટ નગરપાલિકાને આપતી હોય છે ડાયરેક્ટ આપતી હોય છે ત્યારે કેમ આવા કામોમાંથી આ ખાડા ખાન કરતી હોય છે આ તંત્ર જે જરૂરિયાતવાળા કામો છે તો આવા જે જે જવાબદાર અધિકારીઓ છે જે તંત્ર છે એવા સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે એમના ઉપર ગુનો દાખલ કરીને આવા લોકોને જે પ્રકારની બેદરકારી દાખવી છે તે બદલ એમને સખતમાં સખત સજા કરવામાં આવી એવી રાજ્ય સરકારને મારી નમ્ર અપીલ છે અને આજે જે પરિવારના દીકરાએ પરિવાર સોય દીકરો ગુમાયો છે એને એની પર જે ગુજરી રહી છે એવા કોઈ બીજા પરિવાર પર ના ગુજરે એવી મારી નમ્ર અપીલ પણ રાજ્ય સરકારને છે